અને સદાય મળવે તુમરા લખ લાભ દે. ગૌરી નંદ ગણેશ હસો થા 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 મારી બહુચરમાં. લાંબી સુંઢે આવે મલપતા દે સુંઢળા. લાંબી સુંઢે આવે મલપતા દે સુંઢળા.
લાંબી સુંડે આવે દેવ મારા સુંડાળા.
33 કરોડના જવાન દેવ મારા વિઘ્ન ને મારા.
એ 33 કરોડ આગેવાન દેવ મારા વિઘ્ન હરો મારા.
માતા કઈ તોરા પાર્વતી દે સુંઢળા.
એ માતા તોરી પાર્વતી દેવ સુંડાળા.
માતા કઈ તોરા પાર્વતી દે સુંઢળા.
એ માતા તોરી પાર્વતી દેવ સુંડાળા.
પિતા શંકર દેવ દેવ મારા વિઘ્ન
એ પિતા છે શંકર દેવ દેવ મારા વિઘ્ન હરો મહારાજ.
ધીરે સુવાળી તમને લાખથી દેવે.
એ ગીરે સુવાળી તમને લાપસી દેવ સુંડાળા. ઉપર લાડુ વાળા પાસ દેવ મારા વિઘ્ન હરો મહારાજ.
અનાથો ગણેશ દેવ નમો હારવંતા, દરદ જાણમાં કોણ બારંતા.
નાસો ગણેશ દેવ નાસો હનુમંતા, ત્રણે દેવો માં કોણ બળવંતા.
અનાથો ગણેશ દેવ નમો હારવંતા, દરદ જાણમાં કોણ બારંતા.
હે કનરે જોઈ સેવિયા લાડુ, બીજાન જોઈ તેલના લાડુ.
હાલો.
એકને જોઈ સેવિયા લાડુ, બીજાને જોઈ તેલનાર લાડુ.
નાથો ગણેશ દેવ નમો હરંતા, કરો દુજાણમાં કોણ બારંતા. ભાલા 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 થઈ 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 ભલા. અલા વિવાહ વર્તની કઈ વધામણા સોરી મંગળ.
ચાર.
હે ભાઈ નાયક, આવ્યા ગણેશ દેવના વે,
હા હા, આવ્યા ગણેશ દેવના વે માન આયા.
સકળી સભાને માન ભાયા. હે ભાઈ, આ દાદા આવ્યા તો ખરા, પણ રહેતા ક્યાં હશે?
હવે એ તો ગોતું તો પડશે ને, ત્યાં તો રહેતા જ હોય ને.
ક્યાંક રહેતા હોય તો તપાસ કરો. આમ હાલો, આમ દરિયા બાજુ
એ વડાલ, પાંડેરિયા, મોરસુપડા, ઠેઠ જેસર સુધીના ના પાડે.
જેસર સુધીના ના પડે તો આમ ઉગમણા હાલો.
ઉગમણા
હા,
એ ઘેટી, હાથપડા ને ઠેઠ ગારિયાધાર સુધીના ના પાડે.
ગારિયાધાર સુધી ના પડે તો પછી આમ આમ ઓતરમાં જોવો, તપાસ કરો. એનપા
પાલીતાણા, માલપરા, મોખડકા, ઠેઠ સોનગઢ સુધીના ના પાડે.
પેલા ઓળખ્યા ઓળખ્યા ધોળક્યા ને ઠેકડિયા.
ઠેકડિયા.
હે ભાઈ નાયક,
હા
બીજું તો ઠીક,
હા,
ઓળખ્યા બધું વાના માતર, પણ હવે જમતા શું છે?
જમ્યા વગર તો હાલે જ નહીં, જમે તો ખરા જ ને.
હે, એ કેને કે ગણેશ દાદા લાડવા બહુ વાલા હોય
હોય ખરા.
તો બાજરો બાજરો મગાવશું.
હા, માલો તો વાળાકમાં.
એટલે વાળકમાં હું નીપજે ભાઈ નાયક?
એ વાળકમાં હું ભાઈ નિપજે નાયક.
એ વાળકમાં નીપજે વાળાકી બાજરો,
એ વાળકમાં નિપજે વાળાકી બાજરો.
એ વાળાકી બાજરો મગાવો,
એ વાળાકી બાજરો મગાવો,
એના પડહુલી લોટ પડાવો,
એના પડહુલી લોટ પડાવો.
એમાં ઘી ગોળ નાખીને લાડવા વાળ્યા હોય તો કેમ
નો ખાય, ગરમ પડે.
ગરમ પડે?
તો પછી આમ ઘોઘા બારા બાજુ હાલી.
હા, એમ હાલો.
અલ્યા ઘોઘા બારામાં હું નીપજે ભાઈ નાયક.
એ ઘોઘાબારામાં હું નીપજે ભાઈ નાયક.
એ ઘોઘા બારામાં નીપજે બંટી.
એ ઘોઘાબારામાં નીપજે બંટી.
એ ઘોઘા બારાની બંટી મગાવો.
એ ઘોઘાબારાની બંટી મગાવો.
એ એને હાથ વાંઢા પાસે ખંડાવો.
કેમ હાથ વાંઢા પાસે?
અમારા નાયક બાબા એમ કહેતા કે એને હાથ ફોતર્યા હોય તો એનો દાણો ચોખ્ખો થાય.
હા, હાથ ફોતર્યા હોય
એટલે એનું ફોતરું એટલું બધું નક્કી આવે ને તો એક માણસ થાકી જાય ત્યારે એક ફોતરું ઉતરે.
હા, ઉતરે.
એટલે એમ કહેવાય કે હાથ વાંઢા પાસે ખંડાવો.
ખંડાવો
એના પડહુડી લોટ પડાવીને એમાં ઘી ગોળ નાખીને લાડવા વાળીને દીધા તો કેમ બાજી થઈ જાય.
તો નો ખાય, બાજી થઈ.
એટલે વાગડમાં હું નીપજે ભાઈ નાયક.
એ વાગડમાં હું નીપજે ભાઈ નાયક.
એ વાગડમાં નીપજે વાગડી ઝાડ.
એ વાગડમાં નીપજે વાગડી ઝાર.
એ વાગડી ઝાડ મગાવો.
વાગડી ઝાર મગાવો.
એના પડહુડી લોટ પડાવો.
એના પર હુલી લોટ પડાવો.
એમાં ઘી ગોળ નાખી લાડવા વાળ્યા તો કેમ ટાઢા પડે.
નહીં ખાય, ટાઢી પડે.
એટલે ભાલમાં હું નીપજે ભાઈ નાયક.
એ ભાલમાં હું નીપજે ભાઈ નાયક.
એ ભાલમાં નીપજે કાળપુસા ગોરડિયા ઘઉં.
એ ભાલમાં નીપજે કાળપુતા ગોરડિયા ઘઉં.
એ ભાલના કાળપુસા ગોરડિયા ઘઉં મગાવો.
એ ભાલના કાળપુતા ગોરડિયા ઘઉં મગાવો.
એના પડહુડી લોટ પડાવો.
એના પડહુલી લોટ પડાવો.
એમાં ઘી ગોળ નાખીને લાડવા વાળ્યા તો
હા, તો ખાય.
લે.
ગણ્યા દાદા અવાજ જાય રે ને.
હા, ગણેશ દાદા તો ઘી. હે ભાઈ,
હા,
આ દાદાની આંખો ઉંજારી પૂંજારી છે કે નહીં?
એની પાસે આ હોય જ તે ને, એમને તો ન હોય, હોય જ તે.
પૂંજારી છે એમ તો બોલાવો ને.
તમે બોલાવો ને.
હું બોલાવું?
હા,
એટલે આ ભામણ ભામણ સોખલા રે સોખલા.
એ નામે નહીં આવે,
કેમ
એવા નામે ન આવે. આરામ
તો કેવા નામ આવે?
કસકાવી કસકાવી
એટલે આ ભામણ હરિયા હોય
એ નામે નહીં આવે. કસકાવી કસકાવીને બોલાવો તો આવે.
કઈ કકાઈ બોલાવે એમ. એટલે ભામણ ભરિયા હોય દેવના પૂંજારા આવ્યા સંઘા મંગા ભોડિયા.
દેવના પૂજારા આવ્યા સંગા મંગા ભોળિયા.
દેવના પૂંજારા આવ્યા સંઘા મંગા ભોડિયા.
દેવના પૂજારા આવ્યા સંગા મંગા ભોળિયા.
હે ભાઈ નાયક, આ તારું ચારે ફરતું ઊંટ ઊંટ હરખું છે, આમાં કાંઈ મોઢું જ દેખાતું નથી.
હા, લાગે એવું.
હે હાથ પાડું એટલે બ્રાહ્મણ
પાડો ને. એ બ્રાહ્મણ,
એ કઈ હોકારો દેતો નથી, કાંઈ મોઢું નથી દેખાતું.
બ્રાહ્મણ ને લાડવા વાલા હોય એમ, લાડવા તમારે એમ કયો તો આવે.
તો એ સમજે નામ આવે.
હા, તો સાંભળે.
એટલે બ્રાહ્મણ આવે એટલે ભાઈ નાયક ભાઈ લાડવા જમાડે. જમાડે હું કોણ જમાડે? હે ભાઈ ગોલ દાદા, તમે ક્યાંય ભણ્યા ગણ્યા?
ભણ્યા ગણ્યા એમ.
હા,
એલા ભણે ભણે 32 લક્ષણો થયો.
બત્રી લક્ષણો કે લોકડો?
32 લક્ષણો.
એમ
હા,
તો પીપળું પીપળું લાયા?
પીપળો પીપળો મસ્જિદ વિશે
હા, એટલે બ્રાહ્મણ દીકરો મસ્ત કરી આવજો.
ને નમાજ પડવા ગયો છો ને,
હાલે બ્રાહ્મણ નપાસ પડતા છે
અત્યારે સાફ થઈ ગયો બધે.
હે, તો સારું.
હા,
જો જો બ્રાહ્મણ, તમારા મસ્તક બસ્તકમાં જુઓ.
એલા મસ્તક ક્યાં છે?
એટલે આને એ ખબર નથી મસ્તક ક્યાં છે. એ મસ્તક તો તારા ધડ ઉપર,
એલા ધડ ક્યાં છે?
એ ધડ તો તારી કડ ઉપર,
એલા કળ ક્યાં છે?
એ કડ પગ ઉપર,
એલા પગ ક્યાં છે?
એ પગ જમીન ઉપર,
એલા જમીન ક્યાં છે?
એ જમીન શેષ નાગ ઉપર.
એ ભાઈ મોટો હલો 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 હલો.
હાલો હાલો ઠીક. હાલો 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 ઠીક.
ભાઈ ભાઈડો મોટો એમ
હાલો હાલો હાલો
આમાં તો લખ્યો સકરવા સકરવા લખ્યો.
હાલો હાલો ઠીક.
હા, કાલા અક્ષર બોર્ડ માર્યા.
હાલો હાલો
તો મને કેમ વાંચતા આવડે? તમે વાંચતો ને હું ભણીને લોટો થયો એમ.
મને લખતા આવડો, વાંચતા આવડતો પાછું.
એટલે હાલે. અલા પેલા કંકુણા કોના કઈ રે મહારાજ?
એલા પેલા કંકુના કોના કહીએ મહારાજ?
હાલો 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 ઠીક.
એ પેલા કંકુણા કઈ માતા ઉસરાજીના.
હાલો હાલો
માતા બહુચરાજીના.
હાલો ઠીક.
અલા બીજા કંકુણા કોના કઈ રે મહારાજ?
હાલો ઠીક.
એલા બીજા કંકુના કોના કહીએ મહારાજ?
એ બીજા કંકુણા કઈ ગામના શ્યામના.
ગામના શ્યામના.
અલા ત્રીજા કંકુણા કોના કઈ રે મહારાજ?
એલા ત્રીજા કંકુના કોના કહીએ મહારાજ?
એ ત્રીજા કંકુણા કઈ આ રમવા વાળાના.
રમવા વાળાના.
કંકુણા કોના કઈ રે મહારાજ?
એલા ચોથા કંકુના કોના કહીએ મહારાજ?
એ ચોથા કંકુણા કઈ આ સૌ ડાયરો જોવા આવ્યા એના.
એના.
હે ગોર દાદા,
હા,
અને આ કાળા કાળા શું લખ્યું આમાં?
હે
કાળા
કાળા
આમાં નકરું કાળા કાળા લખ્યું શું એમ?
એલા કહો છો કાળા કે કોડે માર્યા?
એલા પેલા કાળા કોના કહી રે મહારાજ?
એલા પેલા કાળા કોના કઈ મહારાજ?
એ પેલા કાળા કહીએ આપણે સણિયાળી રમવા ગયા હતા ઘણા વર્ષ પેલા, ત્યાંથી આપણે જાન છોરાઈ ગયા.
હા એના આને માસી ના, આને કાકી ના.
એલા એ રાખ રાખ હવે રાખ બસ, હવે બહુ જાતું ન કહેવાય.
હા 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 હા
હે ગોર દાદા, તો અમારા દીકરાના લગ્ન કરવાના છે, તો તમે એને તારીખ કાઢી આપો ને.
હા હા તારક હવે આમાં તારક હોય નોરતામાં નવ દેરખા જ હોય, માત્ર નોરતા હોય એટલે
હા, એટલે આમ કોઈ વિઘન જ ન આવે એમ ને, માં ન આવવા દે એમ ને, તો સારું કહેવાય.
વિઘન આવે જ નહીં એમાં. નહીં નહીં નો આવે ને એમાં.
તો એમાં શું શું જોઈએ?
તમારે શું જોઈએ
એટલે અમારે તો લાખ બધી વસ્તુ જોઈએ.
એમ?
હા, તો આ ચાર થાંભલીઓ જોઈએ મંડપ રોપવા, પછી લાકડા આડા જોઈએ, પછી એની સોરી બાંધવા દોરી જોઈએ, પછી ચાર બેડા જોઈએ, ભાઈ તોરણ બાંધવા જોઈએ.
એટલે બધું જોઈએ?
હા, અમારે એક કોથળો શ્રીફળ જોઈએ, તો
નો નો જોઈએ, નો એ નો વાય નો વાય. અમારે તો ત્રણ વાડા જોઈએ, બે વાડા અને ચાર શરીફળ.
બે જ વાહડા અને શ્રીફળ ખાલી ચાર.
ચાર ચાર એક દોડો હોય ને બાંધવાનો, એ દોડો જોઈએ.
હા, એક દોરડું.
બાંધવો પડે ને અમે ચારે બાજુ, ને ભાગી જાય.
પછી
હે પછી હું આજે નહીં તમારે ગીત કેવા ગાય છે?
હવ લગ્નના, અરે અમાર તો લગ્નના ગીત માતાઓ બહેનો એ પેલા એવા ગાતા કે એની વાત પૂછોમાં સમજદાર માણસ હોય એમાં માણસને આમ આંખમાંથી આહુડા પડી જાય એવા ગીત.
હા હા મને સંભળાવો ભાઈ વાત, મને સંભળાવો.
હે, તમારે સાંભળવા શું સાંભળો?
સાંભળવો પડે ને, સાંભળવો પડે ને, અમારે ખબર પડે તમારે કેવા સારું મારે કેવા ગીત ગાય.
લીલુડા વાસ વાસળી રે મારગડે વાગંતી જા, ગામના પટેલી તે પૂછ્યું રે કોની હુરી સેદા. આવા ગીત અમારા પેલા માણસ ગાતા.
એવા ગીત નો હોય, એવા ગીત નો
આ જમાના પ્રમાણે ઈ ગીત ક્યાં ગાડામાં બેહીને વયા ગયા કાંઈ ખબર જ ન પડી.
આ તો જૂના ગીત છે પેલાના.
હા, અને આજ કેવા ગીત ગાય ખબર છે?
કેવા?
હે, એટલે આ તો ગીત ગાય એની વાત પૂછોમાં, એવા ગીત ગાય કે આમ એની સમાને.
એમ?
ખસો ખસો ને ખસો ખસો માંડવીઓ, ખસો ને આજ બોટ આવે, નહીં ખસો તો એક્સિડન્ટ થાશે માંડવીઓ, ખસો ને આજ બોટ આવે. એટલે અહીંયા એક બોટ આવે, આમાં આવે એક બોટ, એ તો દરિયામાં હાલે.
હે, આમાં આવે ને દરિયામાં આવે.
અત્યારે આવા ગીત ગાય.
અમારે ગીત સંભળાવો, અમારે ગીત સંભળાવો, અમારા ગીત.
હે, હા હા, સંભળાવો ને. એટલે એ આ તે શેની માંડી?
માંડે
એટલે કહું તો શું, લગ્ન મારે દીકરી દીકરા કરવાના
મેં તો મરણ નહીં માંડી હતી.
એટલે છે. હાવ
શું છે આ તારે કેવો જોઈએ ને?
આમ તો ટાઈમ કાઢવા વાળો માણસ લાગે. હે ગોર દાદા, તો હવે તમે સ્નાન કરી આવો.
સ્નાન આયા તો ડેમ આગી પડે ને.
હા, કે
ડેમ મારે તો પગ દુખે,
પગ દુખે?
સાયકલ આવડે ને ગાડી આવડે નહીં,
હા, તે તો અહીંયા કૂવો ભર્યો, પછી અહીંયા પડખે કૂવા છે.
એ બધા કુવા ખાલી થઈ ગયા.
અને હજી આજ સુધી વરસાદ વરસતો કૂવા ખાલી થઈ
તો વરસાદ ગયેલો મહિનો થઈ ગયો.
ગયા તો કેમ કરશો?
એ હું બ્રાહ્મણનો દીકરો છું, વેદનાર.
એમ વેદવાન?
હા હા, આયા આપણે વાય ખોજ નાખો, આપણે વાય.
હા, તો વેદવાન હોય તો એમ.
હા
હા, તો ખોદી નાખો. એ વાવડી ખોદે ભરી રામ રામજી રે, એ વાવડી ખોદે ભરી રામ રામજી રે, રામ રામજી રે. હે ગોર દાદા, આ લીટા શું કર્યા?
હા,
આમ કર્યું, આમ કુંડાળું કર્યું, પછી આમ બે લીટા કર્યા, એ શું કર્યું?
આજે જવાનો, મરવાનો.
હા, એટલે એવું નહીં હોય, અહીંથી જવાનું પણ પાણી ભરવાનું તો
ના ના, એટલે આજે મને મરવાનો.
ઠીક. હાલો ભાઈ. હે એ વાવડી ખોદે ભરી રામ રામજી રે,
એ વાણી કો દે ભરમો રામ રામ રે.
એ વાવડી ખોદે ભરી રામ રામજી રે.
એ વાણી કો દે ભરમો રામ રામ રે.
પત્તા ફૂટ્યું, પત્તા
કપાળ ફૂટ્યું કે કપાળ?
કપાળ ફૂટ્યું, કપાળ લો.
એટલે આ કપાળ ન હોય,
આ પાણી જાય, પાણી આમ જો, કપાળ ફૂટ્યો,
કપાળ ફૂટી ગયું એમ કે વેદના હિસાબે.
તમારું કપાળ ફૂટ્યું.
હાલો બેસી જાઓ સ્નાન કરવા.
ભરતભાઈ પ્રાગજીભાઈ વાઘેલા એક સાડી માતાજીના ભેટમાં આપે છે. બોલે બહુચરાજી માતની.
અય માતા બેચરાજી લેખે જોગમાયા સતી કળા રાખે. નવણ કરે રે ભરમો રામ રામ રે,
એ નામણ કરે હરમો રામ રામ રે.
નવણ કરે રે ભરમો રામ રામ રે.
એ નામણ કરે ભરમો રામ રામ રે.
શું થયું ગોર દાદા?
એલા બોકમાં કૂવો ગળી ગયો, બોકમાં કૂવો ગળી ગયો.
હે,
જો તકે, જો તકે,
બોખમાં કૂવો પડી ગયો એમ?
જો તકે, જો તકે,
ઈ તો બરોબર તગે, પણ બોખમાં કૂવો પડી ગયો એમ.
બોકમાં કૂવો ગળી ગયો
અલા કૂવામાં બોખ પડી એમ કે.
એમ છે.
હા,
મેં કૂવામાં બોક ગળી ગયો, મેં કીધું.
કાઢી આવો હવે.
તમે જાઓ તો
અલા હું તારી કરતા ગઢો છો વધારે, હું થોડો પડી શકું મારી પા.
હું ત્યાં કદા ગઢો હતી.
અલા ખોદે ખાડા એને આવે આડા, વાઢે ઈ જાય, ગોળ ખાઈ ચોકડા ખમે.
મોટા હોય ને વધારે તરતા આવડે.
ના ના પડ. એટલે એની ઉપર પગ દેવાના ન હોય, એમના સીધું કૂદીને પડવાનું હોય. દાદા, આ તમને સુવા સડી ગયો, પાણી ખાઈ દાદી. હે
એ લોટો કટવા ગયો ને એ કુવામાં તાતા ઢેઢે ડોશીના લગન, ઢેઢે ડોશીના તાતા લગન,
હા, એટલે ડોશીના લગન.
તાતા લગન ડોશીના.
હા, ડોશીના લગન કે.
તે મને કે ચાર ફેરા ફરતા જાઓ.
એટલે ગાંડાભાઈ એમ કીધું હોય ચાર મંગળ વર્તાવતા જાઓ તો
ના ના, કીધું ચાર ફેરા ફરતા જાઓ.
કે તમે મંગળ વર્તવા ખોટી ગયા એમ છે.
હા.
સારું હાલો, હવે શું કામ કરવાનું? હે, આટા બાંધવા. હે, આટા બાંધે ભરમો રામ રામજી રે,
એ આટા બાંધે ભરમો રામ રામ રે.
આટા બાંધે ભરમો રામ રામજી રે.
એ આટા બાંધે ભરમો રામ રામ રે.
હું થયું?
છૂટો પડતો.